આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની મુશ્કેલીમાં વધારો થયો છે. મુશ્કેલીમાં વધારો એટલા માટે થયો છે કેમ કે એમનો જેલવાસ લંબાયો છે. આજે 13મી ઓગસ્ટ, આજે હાઈકોર્ટની અંદર સુનાવણી હતી અને સમર્થકો રાહ જોઈ રહ્યા હતા કે ચૈતર વસાવા છે એ બહાર આવશે અને એ ઉજવણી કરશે, બહાર આવવાની ખુશીઓ મનાવશે, પણ એ ખુશીઓ મનાવતા પહેલા જ એમનો જેલવાસ છે એ લંબાયો છે અને હવે વધુ સુનાવણી 28 ઓગસ્ટે થવાની છે. કારણ શું રહ્યું સુનાવણી લંબાવવાનું? તો કારણ એ છે કે સરકાર પક્ષે વકીલ બદલવાની માંગ કરવામાં આવી. વકીલ બદલવાની માંગ કરવામાં આવી એટલે ફરી પાછી મુદ્દત પડી અને ફરી પાછી મુદ્દત પડી એટલે હવે નવી તારીખ 28 તારીખ પડી છે, જેમાં ચૈતર વસાવાની જેલ મુક્તિ અંગે નિર્ણય કરવામાં આવશે. એટલે હવે 28 તારીખે કોર્ટ નક્કી કરશે કે ચૈતરભાઈને જેલમાં રાખવા કે જેલમાંથી મુક્તિ આપવી. મુદ્દો શું હતો? દેડિયાપાડાની અંદર એટીવીટીની જે ગ્રાન્ટ છે કે એટીવીટીની જે કામગીરી છે એને લઈને ચર્ચાઓ ચાલી રહી હતી. એ ચર્ચા દરમિયાન ત્યાંના સભ્ય પર ચૈતર વસાવાએ કોઈ ટિપ્પણી કરી હશે અથવા તો એ કશું બોલ્યા હશે. એ ટિપ્પણી પર ભારતીય જનતા પાર્ટીના સંજય વસાવા એમણે કોઈ ટિપ્પણી કરી, ચૈતર વસાવા ઉશ્કેરાયા, ઉશ્કેરાઈને એમણે પાણીનો ગ્લાસ લીધો અને છૂટો પાણીનો ગ્લાસ છે એ ચૈતર વસાવાએ સંજય વસાવા પર ફેંક્યો. આ પ્રકારની ફરિયાદ, જાનથી મારી નાખવાની ધમકી આપી, આ પ્રકારની પણ ફરિયાદ નોંધાઈ સાગબારા પોલીસ સ્ટેશનની અંદર. અને પછી ચૈતરભાઈ વસાવાએ જામીન માટે અરજી કરી. તે જામીન માટે અરજી કરી એમાં સરકારી વકીલે દલીલો એવા પ્રકારની કરી કે ચૈતરભાઈ અગાઉ પણ મારામારીના કેસ થયા છે, એમાં પણ શરતી જામીન આપ્યા હતા કે તમે આ પ્રકારનું કૃત્ય હવે નહીં કરો તો જ તમને જામીન આપવામાં આવશે. બાહેંધરી આપ્યા પછી પણ ચૈતરભાઈ વસાવાએ ફરી એ જ પ્રકારનું કૃત્ય કર્યું છે. સરકારી વકીલની એ દલીલો અને એ જૂના કેસોના આધારે જ એમને જામીન નહોતા મળ્યા. ચૈતરભાઈ પછી પહોંચ્યા હાઈકોર્ટના દ્વારે. હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા તો હાઈકોર્ટમાં મુદ્દતો પર મુદ્દતો પડી, કેમ કે પહેલી વખત જ્યારે સુનાવણી થઈ ત્યારે સરકારી વકીલની દલીલો, બીજી વખત સુનાવણીમાં ચૈતર વસાવાની જે નંબર હતો એમનો જે સુનાવણીનો એ 77 નંબર સુધી જ ચાલી, એમનો ચૈતર વસાવાનો વારો જ ના આવ્યો એટલે 13 ઓગસ્ટ સુધીની મુદ્દત પડી. આજે એમનો ફેસલો થવાનો હતો પણ હવે 28 તારીખે એનો નિર્ણય આવવાનો છે. એક તરફ ચૈતર વસાવાના ગેરહાજરીમાં દેડિયાપાડાની અંદર આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી, એમના સમર્થકો ભેગા થયા, એમના માટે મોટી સંખ્યામાં લોકો ભેગા થયા, એમનો મેસેજ એમની પત્નીઓ દ્વારા આપવામાં આવ્યો અને એ બધાની વચ્ચે વિરોધીઓ એક તરફ સક્રિય થઈ ગયા છે અને એક તરફ ચૈતર વસાવાના જેલ મુક્તિ માટે તમામ આદિવાસીઓ જે છે એમના સમર્થકો એ પ્રાર્થના કરી રહ્યા છે અને બીજી બાજુ સમાચાર એ સામે આવ્યા છે કે સરકારી પક્ષે વકીલ બદલવાની માંગ કરવામાં આવી એટલે ફરી પાછી મુદ્દત પડી છે અને ફરી પાછી મુદ્દતમાં હવે 28 તારીખ છે એ નક્કી કરશે કે વડોદરાની સેન્ટ્રલ જેલમાંથી ચૈતરભાઈ વસાવા બહાર આવશે કે પછી ચૈતરભાઈ વસાવાને હજુ એ બહુ જ લાંબો જેલવાસ છે એ ભોગવવાનો રહેશે.
અત્યારે આ સમાચાર સામે આવી રહ્યા છે. આ સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ચૈતર વસાવાનો જેલવાસ હજુ એ લંબાયો છે. આદિવાસી નેતાઓની, આમ આદમી પાર્ટીના નેતાઓની પ્રતિક્રિયા શું આવે છે એ જોવાનું રહેશે. તમે આ મુદ્દા પર શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.